નમસ્તે મિત્રો, હું Pradeep Nathani આજે આપની સમક્ષ જ્ઞાતિ સમાજની બાબતમાં પોતાના વિચાર રજૂ કરવા માગું છું. મુખ્ય એ કે વ્યક્તિગત રીતે મેં જ્ઞાતિ સમાજમાં પોતાનું યોગદાન આપ્યું કે ન આપ્યું તેનું ક્યારેય પોતાની રીતે આકલન, ચિંતન કર્યું કે નહીં. બીજું, એક હોદ્દેદાર તરીકે હું હોદ્દા લઈને સમાજમાં આવ્યો કંઈક સેવા કરવા, તો આ બાબતમાં હોદ્દેદારોએ પોતાને પ્રશ્ન કરવો જોઈએ કે મેં મારી બુદ્ધિનો ઉપયોગ, સદુપયોગ જ્ઞાતિ સમાજ માટે કર્યો કે ફક્ત હોદ્દાને ટકાવી રાખવા માટે કર્યો? ચતુરાઈપૂર્વક જ્યાં બોલવું હોય ત્યાં મૌન રહ્યો અને ન બોલવું હોય ત્યાં બોલ્યો. આવી રીતે પોતાને હોદ્દા માટે અનુકૂળ થાય તેવું વર્તન કરીને મેં આજ સુધી લાંબા ગાળા સમય માટે હોદ્દા ટકાવ્યા કે ખરી રીતે મેં સેવા કરી? ખાસ કરીને જ્યારે ધાર્મિકની વાત આવે, ધાર્મિક બાબતમાં જ્ઞાતિ સમાજના જે રીત રિવાજ હોય કે પછી એને અનુલક્ષીને બનાવેલ બંધારણ હોય, આ મુખ્ય મુદ્દામાં જ્યારે ચર્ચા થતી હોય, નિર્ણયો લેવાતા હોય, ત્યારે એક અનુભવી હોદ્દેદાર તરીકે મેં હોદ્દા ટકાવવા માટે બોલવું હોય ત્યાં ન બોલ્યો, મૌન રહ્યો કે ક્યારેય મેં લેખિતમાં, મિટિંગમાં કે મૌખિકમાં પોતાના વિચાર રજૂ કર્યા કે નહીં? અને ન કર્યા તો જ્ઞાતિનું, સમાજનું અને આવનારી પેઢીનું કેટલી હદ સુધી નુકસાન થશે તેનો વિચાર કર્યો કે નહીં? કે ફક્ત હોદ્દાને કેન્દ્રમાં રાખીને બધા નિર્ણય મેં એક અનુભવી હોદ્દેદાર તરીકે, પાછું એમ કહેવામાં આવે કે આયુષ્યભર હોદ્દા લીધા, તો આ રીતે આકલન કરો અને પોતાને જ પ્રશ્ન કર્યો કે મેં શું કર્યું જ્ઞાતિ સમાજ માટે? એવા નિર્ણય લીધા કે જેનાથી જ્ઞાતિ સમાજની દશા અને દિશા બદલાઈ જાય. ટૂંકમાં આપ સમજી ગયા હશો કે મારો કહેવાનું તાત્પર્ય શું છે. અને આવી ઘટના એકવાર નહીં, અનેકવાર બની છે, એટલે આ વિડીયો બનાવવાનું મને મન થયું. અને પ્રશ્ન થાય કે ભણેલ ગણેલ કે અનુભવી હોદ્દેદાર શું લેવા માગે છે જ્ઞાતિ સમાજમાંથી કે કંઈક આપવા માગે છે?
જેથી કરીને આવનારી પેઢી અને આજની પેઢીને પણ અને જ્ઞાતિ સમાજને, સંસ્થાને ક્યાંય પણ નુકસાન ન થાય કે કોઈ પણ પ્રકારનો દાગ ન લાગે. ટૂંકમાં મેં મારા વિચાર આપની સમક્ષ રજૂ કર્યા, તેને સકારાત્મક રીતે, કોઈ પણ નકારાત્મક રીતે સમજવા નહીં, સંપૂર્ણ રીતે સકારાત્મક રીતે સમજીને આવનારી પેઢી માટે આપણી દિશા અને દશા કઈ રીતે હોવી જોઈએ, આ બાબતમાં યુવાનોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. જે અત્યાર સુધી દેખાયું છે કે યુવાનોનો પોતાના વિચાર સિક્કાના રણકારની જેમ રજૂ કરવા જોઈએ, તે રજૂ થતા નથી. અને આગળ વધીએ તો અમુક એવી સત્ય ઘટના છે જેના સમાચાર કોઈ પણ માસિક પત્ર કે પખવાડિક પત્રમાં છપાતા નથી. તો મનમાં પ્રશ્ન થાય કે આ માસિક પત્રોના પ્રતિનિધિઓને ક્યારે ચીડ નથી ચડતી કે સત્ય રજૂ કરીએ, જેથી એવી કોઈ ઘટના ન બને કે જ્યાં આપણી સંસ્થા, સમાજ, જ્ઞાતિને, આપણી સંસ્કૃતિને, આપણા ધર્મને કોઈ પણ રીતે નુકસાન થાય. તો આટલું કહી હું મારી વાણીને વિરામ આપીશ. ટૂંકમાં મારો જે વિચાર હતો એ આપની સમક્ષ રજૂ કર્યો છે. જય લક્ષ્મીનારાયણ, ભારત માતા કી જય.